મધ્ય ગુજરાતના વાતાવરણમાં પલટો, મહીસાગર અને દાહોદમાં વાદળછાયું વાતાવરણ. વહેલી સવારથી ધુમ્મસની સાથે છવાયા વાદળો. લુણાવાડા, સંતરામપુર, કડાણાના વાતાવરણમાં પણ પલટો. તો દાહોદમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડીનું જોર વધ્યું. તો મહીસાગરમાં ધુમ્મસભર્યું વાતાવરણ, મધ્ય ગુજરાતના વાતાવરણમાં જે રીતે પલટો આવ્યો છે, મહીસાગર અને દાહોદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ ધુમ્મસની સાથે અહીં વાદળો જોવા મળ્યા. મધ્ય ગુજરાતના વાતાવરણમાં પલટો, મહીસાગર અને દાહોદમાં વાદળછાયું વાતાવરણ. વહેલી સવારથી ધુમ્મસની સાથે છવાયા વાદળો. લુણાવાડા, સંતરામપુર, કડાણાના વાતાવરણમાં પણ પલટો. તો દાહોદમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડીનું જોર વધ્યું. તો મહીસાગરમાં ધુમ્મસભર્યું વાતાવરણ, મધ્ય ગુજરાતના વાતાવરણમાં જે રીતે પલટો આવ્યો છે, મહીસાગર અને દાહોદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ ધુમ્મસની સાથે અહીં વાદળો જોવા મળ્યા.